અને તમે મારા માટે ભગવાન જ છો. આયુર્વેદિક અને સાહેબ તમે, વિશાલ સાહેબ પંડ્યા.
હમ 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 શું શું પ્રોબ્લેમ થતી તમને?
મને સાહેબ ઊંધો ગેસ ચડે અને ચક્કર આવે, ગભરામણ થાય, બીક લાગે, ગમે ત્યાં બેઠો હોઉં ને તો આમ એમ થાય કે હમણાં પડી જશું, ક્યાંય કામ સૂઝે નહીં, માથું દુખે, ઊંઘ બરાબર આવે નહીં, કોઈનું બોલવું ગમે નહીં.
હમ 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 જય શ્રી કૃષ્ણ. આજે મારી સાથે જે છે એક એવા દર્દી છે કે જેને જોઈને આપણે ખરેખર આશ્ચર્ય થાય કે એવા દર્દીઓ પણ હજી પણ છે કે જે લોકો માત્ર ને માત્ર પોતાની કોઈ પણ પ્રકારની ચિકિત્સા માટે આયુર્વેદને જ પ્રાધાન્ય આપે છે અને આયુર્વેદને જ માને છે અને એને કારણે એમના જીવનમાં જે પરિવર્તનો દેખાય છે આપણે જોઈ શકીએ છીએ. રાજેશભાઈ મારી સાથે, જેની સાથે આપણે વાત કરશું. જય શ્રી કૃષ્ણ રાજેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
રાજેશભાઈ, તમને જે ઊંધા ગેસની બધી સમસ્યાઓ હતી તો એ શું હતું, શું તકલીફ હતી કહેશો જરા?
ગેસ મને સાહેબ 15 મહિનાથી આ તકલીફ, પણ મૂળ બહારનો નાસ્તો, પછી ઉજાગરા, દોડધામ, ચા, ફાકી,
હમ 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 હમ
એવું બધું, કોઈ વસ્તુનું ક્યાંય લિમિટેડ નહીં. આ બધું ખાવાથી પેટમાં એવું થાય કે આપણે ફુગો હોય, ફુગામાં હવા ભરી અને કેમ ફુગો મોટો થાય, એમ આપણે આ ગેસ ચાલુ થયો હોય ને એટલે જેમ આપને ગેસ નીકળે, સંડાસ ગયા હોય, તરત પાછું ઉત્પાદન થઈ જાય, તરત પાછું ઉત્પાદન થઈ જાય અને કાંઈનું કાંઈ ગમે એ ખાય એટલે એનો ગેસ જ બની જાય, સતત બની જાય, સતત.
હા. હમ હમ સતત બન્યા જ રાખે એમ ને? અને એના કારણે પછી આખો દિવસ બહુ બકવાસ રહેતો હશે ને?
કંઈ મેળ જ ન આવે સાહેબ, બેચેની જ રહે. અને પછી ધીમે ધીમે વધવા માંડ્યું એટલે કુદરતી કોઈ પણ માણસ હોય એને ડર તો લાગવાનો જ છે.
હા, લાગવાનો છે.
એટલે મને પછી આમ એમ થાય કે મને આટલું બધું ના શરીર અને કંઈ કોઈ માણસ ન ગમે, નકારાત્મક અને ડરપોક થઈ ગયો હું.
નકારાત્મક વિચાર,
કંઈ બી હોય, માનો કોઈ ગુજરી ગયું હોય ને શમશાન આમ નીકળે એટલે સીધું મગજને આમ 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 આપને ન મેળ આવે.
હમ
ક્યાંય જવું હોય તેમ થાય નથી જવું, ફોન આવે તેમ થાય નથી ઉપાડવો, આવું બધું મને થવા માંડ્યું.
હમ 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 હમ
પછી એ પ્રોબ્લેમથી રાજકોટ મેં આયુર્વેદિક એક ડૉક્ટર આગળ દવા લીધી. એમની દવા સાહેબ મેં 7 મહિના ખાધી, તો એ દવાથી એટલું બધું રિઝલ્ટ નહીં, એ મને કહેતા પણ એનું રિઝલ્ટ ન આવતું.
હમ તો તમે રાજુભાઈ, જે આ પ્રોબ્લેમ છે તમે ક્યાંથી આવો છો તમે?
હું વાંકાનેરથી, મારું વાંકાનેર.
તો વાંકાનેરથી તમને આપણે અહીંયા હોસ્પિટલની ગાંધીધામની જાણ તમને કઈ રીતે થઈ?
મારે સાહેબ એવું છે કે હું પહેલી વાત એક તો એ છે, અને આ જે હું અત્યારે બધાને જે કહેવા એ માગું છું, ખાસ હેતુ મારો એ છે, ભગવાન અને તમે મારા માટે ભગવાન જ છો.
હમ હમ હમ
આયુર્વેદિક અને સાહેબ તમે, વિશાલ સાહેબ પંડ્યા, ગાંધીધામ, બરાબર.
હમ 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 હમ
પણ રાજકોટ મેં જે દવા લીધી એને મને રિઝલ્ટ મળ્યા નહીં પૂરેપૂરા. આમ ડરપોક જ મારું બધું એ જે કાંઈ હું છે ને 25-30% આમ જીવતો, એવું માનો ને
એટલે તમે 100% જીવનમાંથી ખાલી 20% જીવન જીવતા.
20% જ, હા એવું. પછી તમારા હું વિડીયા જોતો, એમાં ફોલો કરીને દરેક જાતના નવરો એટલે ક્યાં કોને શું તકલીફ, ક્યાંથી કેટલું રિઝલ્ટ, કયો માણસ કેવો છે, તમારું હમે શું છે, બધું આખું એ બધું એ જોઈ અને પછી મેં વિચાર કર્યો કે આપણે અહીંથી વાંકાનેરથી 150 કિલોમીટર છે ને એ મહત્ત્વ નથી, પણ સારો ડૉક્ટર, સારો માણસ, આમાં આયુર્વેદિકમાં મને ખુદનો પરિચય છે.
હમ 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 હમ
સાહેબનું રિઝલ્ટ લઈને હું કહું છું એવી વાત નથી, તમારું માનતો નથી હું.
હમ હમ
હું એક તો માણસને સંદેશ એ દેવા માગું છું, કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં આયુર્વેદિક ડૉક્ટર હોય એનું પૂરેપૂરી પહેલાં તમે ચકાસણી કરો, એનું રિઝલ્ટ, એની ડિગ્રી, અને બીજું એની હારવાર સપોર્ટ તમારે પાછો એ કરવો પડશે કે સાહેબ જે સૂચન આપે છે એ મુજબ તમે 24 કલાકની અંદર ખાવા પીવાનું તમારું શેડ્યુલ હશે તો જ તમને રિઝલ્ટ મળશે.
હા. તો રાજુભાઈ, તમને જે છે એ તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોતા હતા, વિડીયો તો કેટલાય આવતા હોય, તમને આપણી હોસ્પિટલની આમ એટલી બધી ઓલી કેમ થઈ ગઈ કે ના અહીંયા સારું જ હશે એમ?
તો વડોદરા છે, અમદાવાદ છે, જુનાગઢ છે, રાજકોટ છે, બધાય ડૉક્ટરના, મારે કોઈ ડૉક્ટરના નામ નથી દેવા, પણ બધાયના ફોલો કરીને બધાના રિઝલ્ટને બધું શું કરે છે એમાં તમે એક નંબર ઉપર સાહેબ છો.
હમ હમ કઈ રીતે એવું લાગ્યું તમને?
બરાબર. તમે જે પેશન્ટ બોલે ને એ તમે કયો એ નહીં. મેં જેના જે વિડીયા જોયા એ ગમે એવો માણસ હોય તો બે માણસને તમે સારું બોલાવી શકો, બધાયને ન બોલાવી શકો, એટલી ખબર છે.
હમ હમ હમ
લેડીઝ જેન્ટ્સના જે જે મારા જેવા દરેક જાતની તકલીફોવાળા, એમાં બધાય વિડીયામાં કેટલો ટાઈમ, ક્યાંથી કેટલું શું તકલીફ અને ક્યાંથી રિઝલ્ટ મેળવ્યા છે એ બધું જોઈને તમારી પાસે આવ્યો. હવે હાલમાં અત્યારે મારું નામ રાજુભાઈ ચકુભાઈ ગોલતર ઉર્ફે ભરવાડ, ગામ વાંકાનેર, જિલ્લો મોરબી.
હમ હમ હમ
અને સાહેબ આ બધું જે મેં વાત કરી તમને, આ રિઝલ્ટ જોવાથી અને બોલું કરવાથી 3 મહિના અત્યારે તમારી પાસે દવા લીધી ત્યારે હું હે ને 25% હતું.
શું શું આમ તમે આવ્યા ત્યારે મને ખબર હતી તમે બહુ બેચેન હતા એમ.
શું શું નહોતું એમ ગયો મારા શરીરની અંદર.
અચ્છા. હા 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 હા.
અને હવે અત્યારે મને એટલો આનંદ છે, જો મને સુખની નીંદર આવે છે, ગમે ત્યાં રેગ્યુલર હું મારા ધંધા કામમાં ચડી ગયો છું, બધે ત્યાં કડકડાટ બધું ચાલ્યો જાઉં છું, મને કંઈ વાંધો નથી.
હમ હમ પહેલાં તો રાજુભાઈ, હું તમે આવ્યા ત્યારે મને એવું લાગતું તમે બોલવામાં એમ બહુ ગભરાતા હતા એમ, મને એવું થયું તમે મને કહે સાહેબ હું બોલી નથી શકતો બરોબર એમ.
એ વાત મેં તમને એમ કીધું હતું કે સાહેબ અત્યારે મને મારું મગજ ને મારું શરીર બોલવાની ના પાડે, પણ તમે મને હજી યાદ છે 3 મહિના પહેલાં તમે દાંત કાઢીને એવું કીધું એ કે બોલવાની ના પાડે જ, મેં કીધું હા. અને હું અંદર નાભીમાંથી બોલતો હતો મારા તકલીફથી. અને અત્યારે
કારણ કે તમે જેટલે ઊંધા ગેસમાં તમે જે બેચેની અનુભવી હતી એ તો બહુ પુષ્કળ હતી. તમે ઓલમોસ્ટ તમારો સમજો ને કે સામાજિક જીવન સાવ કટઓફ જેવું થઈ ગયું થયું ને એમ.
એ હા, અને બીજું એક સાહેબ એ કહું કે તમારી દવાનું રિઝલ્ટ ગમે માણસને સમક્ષ હું જે વિડીયો આપું છું એ રીતે લાવવું છે ને તો તમારી હારોહાર જે દર્દીને સપોર્ટ આપવો પડશે.
સાચી વાત છે, આમની વાત ખરેખર સાચી છે કે જેટલું ઘણી વખતે આપણે કેમ વિચારીએ કે ક્રિકેટ ટીમ, આપણે ક્રિકેટ મેચ બધા જોતા હોય છે, સચિન તેંડુલકર કે વિરાટ કોહલી એક જ રમે ને આખી ટીમ જીતે એવું દર વખતે ન બને એમ. આપણે ટીમની જેમ કામ કરવું પડે એમ. અમે ડૉક્ટર છીએ તો અમે તમને એડવાઇસ આપી છે કે ભાઈ આ કરો, આમ ન કરો, આવું ખાઓ, આવું ન ખાઓ, આવું ધ્યાન રાખો એમ. હવે જો એ તમે ફોલો નથી કરતા તો ઘણી વખતે એમ લાગે કે દવા અસર નથી કરતી, પણ દવા અસર નથી કરતી આપણે એ જોવું પડે કે શું આપણે જે સાહેબે લખી આપી ફોલો કર્યું છે. મેં જોયું રાજુભાઈ જેવા પેશન્ટ મોતી જેવા કહેવાય, બહુ ઓછા પેશન્ટ એવા મળે કે જે અપ ટુ એન એમ એમાં લખેલું એમાં મિનિટ ભાર પણ ફેર નહીં એમ, એક વાક્ય પણ આડોવરો નહીં એમ, અક્ષરશઃ ફોલો કર્યું. અને મને ખબર છે રાજુભાઈ જ્યારે અહીંયા આવ્યા ત્યારે એમની જે પરિસ્થિતિ હતી એમ, અને અત્યારે જે એમની પરિસ્થિતિ છે 3 મહિના પછી, આજે 3 મહિનાની રેગ્યુલર મેડિસિન્સ થઈ, આપણી પંચકર્મ સારવાર આખી થઈ, તો રાજુભાઈ તમને કેટલા ટકા સારું લાગે અત્યારે? તમને અત્યારનું જીવન તમે કેમ વર્ણવી શકો એમ?
મને હું જે કહું ને સાહેબ, મને જે તકલીફ છે એ 3 મહિનાની અંદર આ જે જે વસ્તુ બધી બોલ્યો, તમે જે મને દવા આપી, તમે જે સૂચન આપ્યું એનું મેં પાલન કર્યું અને આટલું જે હારોહાર મેં સપોર્ટ મેં સામે જાળવ્યો બધોય. હું બહારગામ જમવાનું બીજું ત્રીજું કે ઘરે કોઈ પણ ગમે એવી ઈચ્છા, ગમે એવું થાય, કોઈ વસ્તુ ક્યાંય હોઠે નથી આપ્યું સાહેબ. એનું રિઝલ્ટ મને ખુદને ખબર છે કે મેં હારોહાર આ કર્યું ને એટલે આટલું ઝડપથી મળ્યું છે. પણ બીજી વાત એક એ છે કે દરેક માણસને એવું કહું છું કે તમે ખાવા પીવાની જે તમે સૂચન આપશો એ પાલન કરશો ને તો દવા 100% અને આયુર્વેદિકમાં જ જાઓ. હું એમ નથી કહેતો કાંઈ તમારી પાસે જ આવે, કોઈ પણ જગ્યાએ તમે ઓલી દવા એક મટાડશે ને 3 વસ્તુ બીજી આવશે.
બરાબર છે. તમે આટલા 1-1.5 વર્ષ હેરાન હતા, તમે શું કામ એલોપેથીમાં ન ગયા?
આટલું થયું. હવે હું આયુર્વેદિકને માનું છું એટલું અને એની અંદર રિઝલ્ટ મળશે એવો મને આમ અંદર આમ મારા મનથી મને એવું ખબર છે કે આયુર્વેદિકમાં તમે તમારી રીતે બરાબર હોય એટલે 100% 100% રિઝલ્ટ મળે મળે ને મળે જ.
તમને કેટલા ટકા ફાયદો થઈ ગયો?
મને અત્યારે સાહેબ એમ કહેવું કહેવાય કે હવે 5% જ તકલીફ છે. હાલો હવે 95% છાતી ઠોકીને હું પબ્લિકની આમ જાહેરમાં કહું છું, મારા ખુદનો અનુભવ, તમારો નહીં, તમારું કોઈ વસ્તુ હું માનીને કહેતો નથી.
90-95% ફાયદો થઈ ગયો.
હું એટલું હે ને એટલો એક્ટિવ છું.
ના ના, સાચી વાત છે. પેશન્ટ પોતે જે સાચું કહે છે ને એ જ લોકોને જે છે એ જે એમાં કેવું છે રાજુભાઈ, જે આયુર્વેદની જે શક્તિ છે ને એ પેશન્ટના ધ્યાન રાખવાથી શક્તિ છે.
હા, મારું ખુદનું રિઝલ્ટ છે. હા,
બાકી દવા તો બધી સારી જ હોય છે, નિદાન સારા જ હોય છે, પણ પેશન્ટ ધ્યાન ન રાખે તો શું અનુભવે?
મેં 1.5 મહિનો એવો સાહેબ કાઢ્યો છે, મને એવું હતું કે હું બચીશ નહીં, હાલો હવે આવું મેં મનથી એવું થઈ ગયું હતું કે મને કાંઈક તકલીફ છે, ગમે એ મગજની કે શરીરમાં કંઈકનું કંઈક થશે અને થઈ જવાનું છે.
ઓહો. હમ
પછી હારોહાર એક શક્તિ પાછી મેં એવી ઉત્પાદન કરી અને એની સામે બેયને અમે એને લડાવી, જે ડર હતો ને એની સામે મેં વિશ્વાસ જે હતો ને એને લડાવ્યો કે ખરેખ હા વિશ્વાસ 100% જીતી ગયો, હું ગેરંટી આપીને કહું.
હમ એમાંથી તમારો આયુર્વેદનો વિશ્વાસ જીતી ગયો.
અને કોઈ પણ
રાજુભાઈની ઓલા ઉપરથી હું લોકોને એ સમજાવવા માગું છું કે ઊંધા ગેસના પેશન્ટ ઘણી વખતે સાવ માનસિક રીતે હેરાન થઈ ગયા હોય, આખા પડી ભાંગ્યા હોય, સતત તકલીફને કારણે જે છે એ એટલા બધા હેરાન રહેતા હોય કે એને બેચેની રહે, કામ ન ગમે, સાવ માનસિક જેવા થઈ જાય. અને જ્યારે ખરેખર આયુર્વેદથી એનું પાચન સુધારીએ છીએ ને એનું આખું વ્યવસ્થિત કરીએ છીએ તો ઘણો બધો ફરક પડે છે. જેમ રાજુભાઈ કીધું એમ હું પણ કહું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો, ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલાં એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબર એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા છે એની પાસે અનુભવ એવો એની પાસે જે છે એ વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. ત્રીજા નંબરે તમને ગરમ ન પડે એવી દવા અને તમને જે છે નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ. આ ત્રણ વસ્તુ જ્યાં મળે ત્યાં જ આયુર્વેદ સારવાર કરાવો, જેથી આયુર્વેદનું નામ ખરાબ ન થાય અને આપણે જે છે એ સારી આયુર્વેદ સારવાર મળી શકે. તમને રાજુભાઈ, જે અહીંયા આપણે દવા કરી તો એનાથી તમને ક્યારે જે છે એ શરીરમાં થાક, નબળાઈ, બેચેની કે દવા ગરમ પડી એવું ક્યારે નથી ને?
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ એક ટકો નહીં. અને બીજું એમ કહું છું, તમારી દવા, તમારું જે કે રિઝલ્ટ એમ અમે મેં મારું જે સમક્ષ આપ્યું તમને જે કાંઈ બન્યું જીવન, એમ હારોહાર કોઈ પણ માણસને જેમ તમારું શરીર કામ કરે એટલામાં જ રહ્યો. જાહેર જનતામાં બીજું તો માણામાં દરેક જાતનું હોય છે, એમાં શરીરને જ ફાવે ને એટલું જ લ્યો.
હા બરોબર.
મારા આગળ હતું, મારે બીજું બોલવું નથી કે રાજકીય ધંધો, દોડધામ, ભાઈબંધ, ગ્રુપ, સાંજ સવાર હું 24 કલાકની અંદર એટલું ડેરિંગ કરતો હતો, એમાં જેટલું છે ને મારા કામ વગરનું જેટલો હેરાન થતો હતો જેટલું થયું ને એમાં બધે ચોકડી મારી દીધી.
હા બરોબર.
અને આ તો કરવું જ પડશે. જેટલું તમે જમવાનું લેશો ને એટલું આ વસ્તુને હારે લેજો, નકર હજી તોય રિઝલ્ટ નહીં મળે.
હા, સાચી વાત છે.
લ્યો, આ મારા ખુદનો અનુભવ, કોઈનો નહીં, મારા પોતાનો.
તમારા જેવા રાજુભાઈ ઘણા બધા એવા દર્દીઓ છે કે ઊંધા ગેસની સમસ્યાથી હેરાન હશે કે બહુ બધા દવાખાના, તમે તો દવાખાના બદલ્યા નથી પણ એટલા બધા દવાખાના બિચારા હેરાન હશે, તો એને તમે શું કહેવા માગશો આપણી હિસાબે?
એને એક જ કહું છું કે એમડી ડૉક્ટરમાં જાઓ ને, આયુર્વેદિક ડૉક્ટર અને એમડી એને ચકાસણી કરી અને સારું બધું જોઈને પછી કરો. અને હારોહાર મેં જે તમને બધી જે મારી જે કીધી એ વસ્તુને એની હારોહાર પકડશો એટલે રિઝલ્ટ આવશે, આવશે ને આવશે. અને આયુર્વેદિક એક પાછું એક બીજું તમને કહું, આ જેટલું જેટલું કીધું એમાં એમડી આયુર્વેદિક સારા ડૉક્ટરની કિંમત કરવી હોય ને તો પહેલાં આપણે નક્કી કરવું પડશે અને રિઝલ્ટ લેવું પડશે તો જ મળશે. ને કોની હારોહાર તમે આને ખોટા ગણશો.
સાચી વાત છે.
ખોટું તો બોલાય જ નહીં. હું આયુર્વેદિક તો હે ને મને ગળાથી ઉપર છે મારા માટે એટલો વિશ્વાસ કે આયુર્વેદિક રહ્યું ને એ માણસને જીવવાની એક હે ને મોટું શસ્ત્ર છે, સમજી લ્યો.
વિશ્વાસ.
અને ઓલા ડૉક્ટર જે રહ્યા ને એ જે કાંઈ હોય આપણે કોઈને કાંઈ કહેવું જ નથી. ઇંગ્લિશ દવા ને ડૉક્ટર ને પૈસા ને બધું એ બધું આપણા મારા ખુદના માટે તો કંઈ છે જ નહીં.
સાચી વાત છે. પણ આયુર્વેદ સારવાર તમે જેમ કીધું ને એમ કે લોકો જ્યારે ટીમની જેમ કામ કરે એમ, જે ખોરાકનું બધું ધ્યાન રાખીને આ બધું કરે ત્યારે જ એની અસર આવતી હોય છે.
હા હા હા, 100% તો જ આવશે ને નહીં આવે સાહેબ.
બાકી તમે જેમ કેમ એમ લાગ્યું ને કે આખું જીવન બદલી ગયું આ આટલા દિવસોમાં, એમ કેવું લાગ્યું તમને?
ખાલી તમારી મને તો નવી જિંદગી માનું છું સાહેબ, મારી આખી નવી જિંદગી જ છે એવું માનો ને.
નહીંતર એટલા બધા હેરાન હતા એમ.
નહીં કોઈ વસ્તુ. હું તમારી પાસે આવ્યો, તમે જોવો ને પહેલી વાર આવ્યો ત્યારે કેટલું મને આમ કંઈ નહીં, મારું મગજ એટલું ઉતાવળું હાલતું, તમે એકવાર બોલો ને તો 3 વાર જવાબ દઈ દો, આમ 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 મારું થતું બધું.
હા હા, બોલવામાં તકલીફ થાય.
એટલે એટલું મને ખબર હતી.
હવે અંદરથી એકદમ આમ.
શાંતિ, રિલેક્સ, દવા, પછી ખાવાની મેચરી પાડી, અમુક વસ્તુ જે નિયમ છે બધા જે કંટ્રોલ કરી નાખ્યા. અત્યારે જમવું, બેસવું, બોલવું, સૂવું, ધંધા બધુંય મેં ટાઈમ ટેબલ રાખ્યું.
સરસ.
મારા પૂરતું મારે થઈ જાય ટાઈમ, ધંધો હોય તો કહી દઉં કે હવે કાલે. અને બારે આ બધું જે કાંઈ છે એ આપણા મનથી ને તમે જે દવાને આપશો સાહેબ, તમે એમડી છો, હારો હારો હું કરશું, અમે જે મેં વાત કરી એ બધી સપોર્ટ આપીને એટલે 1000% રિઝલ્ટ આવશે, આવશે ને આવશે જ. પણ થોડુંક જોજો, એમડી ડૉક્ટર છે ને એમની કિંમત થાય ને એવું કરજો.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હું તો આ રીતનું જનતાને, પબ્લિકને કહેવા માંગુ છું.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.